તું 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 જુઠ્ઠું ના બોલે, તું એ હંગત નતો.
મારા ત્યાં ટોટાથી ત્યાં ટેટા મારા તાન
એટલે દિવાળી નહીં, ટોટા નહીં, ટેટા ટેટા ટોટા બોલ્યો.
ટેટા તો બોલે તન હું ના હોય એવું.
અલે હું બોલ્યો?
ટોટા
ટોટા બોલે ટોટા.
લે ભાઈ, આ તો બેસતું વરસ કોઈ દેખાતું કેમ નહીં?
એવું કરશું હવે યાર. બધા
ખાટલામાં કોણ ઊંઘ્યું હે? બેસતું વરસ એના વળી હુઈ ગયો. વરસ એના ભાઈબંધ હુઈ ગયો. ભાઈબંધ ભાઈબંધ, લે જાગો જાગો મહેમાન, હેપી ન્યુ યર.
અલે હેપી ન્યુ યર યાર. અલે ભાઈબંધ,
રામ રામ.
ચમ હોઈ ગયા તા?
અરે કઈ નહીં, થાક્યો તો સુઈ ગયો.
છોકન જતા રાતે?
કેવું રોહિતભાઈ, મોજ?
મોજ મોજ એકદમ.
બેહો,
આમ ખેતીવાડી જેવી ચાલે?
મજબૂત એક નંબર.
હા હા બસ તાન
ખાડ બાડ દેખાતી નહીં.
અરે ખેતરમાં ખાટ થોડી હોય, ખેતરમાં તો ફોન કર્યો વસ્તુ આવે.
હસતું આવે.
હોવે.
હા તો તો હારા હારું જો
બેસીએ ને તો
બેહો બેહો, તમને બોલા બેહો નહીં યાર.
જઈએ ને તો તો બરોબર. હા બીજા ભાઈઓ છે આપડા આવે ને તો બરોબર.
બીજા ભાઈઓ આવે, ફોન કર્યો હ.
આમ
કાલ દિવાળી હતી, કેવી રહી દિવાળી?
દિવાળી એક નંબર.
દિવાળી તો
એક નંબર.
હા
મજા આવી જઈ, મોજ કરી બહુ રાત.
રાતે અમે પેલા આવે ને પેલા વાંદરા પેલા શું કે લોકેટ એ આમ ઉડારે, આમાં આમ ઉડારે.
હોવે.
એક તો ઉડારે તો મારું ઉપર આવી તો તો બીવાઈ ગયો.
એવું ના હોય
વાંદરો હરકે નાખે ને ઉપર તે વાળમાં જઈને હલાઈ ગયો ગામમાં.
એવું
તો
તો ભાઈ
તો હું ચાહતો
તું ત્યાં હતો તારા
તું ઉપર હતો, એ ઉપર હતો વાંદરા જોડે.
હું ઘરે
એવું ઓલો પા હુતડી નાખ્યો ને એક, તે લીધે આવે ને આપડે ચકમક દીવડું, એમાં જઈને બેસી ગયો તો બધું તો નાખ્યું કુંડું બુંડું.
હા તું નાખ્યું. અરે અરે તમે દિવાળી કરી નાખી બીજાની.
તો ભાઈ કડે ને ધડે છે દિવાળી આલી ફેર.
ચેવું કાળી ચૌદશ ના દાડે ભૂત ભૂત મળ્યું તું કે નહીં?
ના ના હું તો હોઈ ગયો તો. હું તો બહુ બીવાઉં ભૂતથી, તો મને બહુ બીક લાગે.
તને મળ્યું તું?
ના, રાતે આપણે અગિયાર સાડા અગિયાર ઘરે જતા પણ કોઈ દેખાણું નહીં.
તમે જ શું ઘરમાં ભૂત રાખો કે શું?
ના લે, આ રસ્તા ઉપર નીકળીએ ને યાર, અમારે તમારો રસ્તો વાંટે જ નહીં.
વાત સાચી. ચેવું ધનતેરસ ના દાડે પૂજા પૂજા કરી હતી કે નહીં?
હા પૂજા કરી હતી ને.
કે
પૂજા કેવી કરે? સારી જ કરી ને આપણે. પાંચ હજાર મળ્યા હતા.
કેટલા? પાંચ હજાર?
હવે
તમે
આપણે પાંચ હજાર જેવું મળ્યું, પાંચ છ હજાર દાગીના મળ્યા હતા થોડા.
પગાર આવ્યો તો એટલે શું કરી યાર? ના હોય બહુ પૈસા વાળી પાલટી.
તો ભાઈ તમારા જોડે બહુ પૈસા પડો
પૈસા
તમે દાગીના મેલે અમે તો ખાલી પાંચ હજાર જ મેલે.
આમ.
આમની જોડે દાગીના નહીં.
આયા જો મારા મજૂર આયા.
હા, વસ્તુ આવી, વસ્તુ.
એ આયા વસ્તુ
હા, વસ્તુ વસ્તુ આવ્યું.
એ વસ્તુ આવી.
ખાંડ બાટ લઈને આયા, બાટલા દેખાય એટલે નકરા.
અરે હવે અમે મજૂર દેખાઈએ યાર, બાઈક લઈને આયા ખેતર.
હા હા
હા
હેપી દિવાળી.
જય દિવાળી, જય દિવાળી.
હા,
યાર જો કોણ પડે મંગાવવાનો.
બેહો બેહો
બે લો લો, મારા ઊભો થઈ જવું.
બેહો બેહો.
બે આવો, બે
લા વસ્તુ લાયક નહીં.
હા, વસ્તુ આવી, વસ્તુ આવી.
આ ખાલી બાટલા યાર.
તારો ખાલી બાટલા આઈ યાર.
તું ખાલી લાયા લે.
બંધ થાય, મારી તબિયત બગડી, હું દવા લેવા જઉં છું.
હા તો
શું થયું લે, આવું થયું તો
શું વખત તું તો કપડા બપડા આમ એકદમ
આવો જ પડે ને યાર.
બૂટ બૂટ સમજો
નવા લાવી દીધા હે, એટી કેટી થઈ ગયો હે.
એટલે કપડા મેલો સાલા, બધું ખાલી કરીને આયા બે જણા.
યાર, હવે ખાલી હે
જો યાર, મારું તો મૂર પાઈ ગયું.
અરે યાર મોટો બાટલો મંગાવ્યો
તો ભાઈ.
હા,
એ કાઢ્યો ભાઈ, આ બૂટ અંબાજી ઉઠાયેલા લાગે,
તમારો ઓલે તો યાર.
ના એ ઉઠાય લાગે ને કઈ.
ઉઠાયેલા યાર. બાટલો ક્યાંકથી ઉઠાઈને લાયા ને પાણી પડી લીધું હોય.
બે તો ખાલી કરીને લાયા.
તે તમને એક વાત ખબર હે?
શું
હા, શું થયું?
આ ગામમાં ચોરી થઈ રાતે.
ના હોય?
ના હોય.
તો એક જણા કાંઈ સોટર ગયો તો કોઈક દીવો ડોલીને લઈ ગયું. તો ભાઈ
શું યાર?
શું કર્યું શું કર્યું?
આજે આપડો ઓલો ભાઈબંધ નહીં ઓલો નાનું, એને પાંચ છ મિરચી અંગાત બોલે ને તે એક જ ફૂટો બીજા ચોક લઈ ગયો.
હા, હું તો આખી રાત નો આવી જતો, મને ખબર નહીં.
એટલે ઉડી ગયા છે લઈ કોણ જાય?
પણ તને કોણ કે યાર,
હે, તું ચોરી ચોરી મને તો આજે જ ખબર પડી લે.
ના લે, હું
હા, તો તે કીધું હોય
ચોરી તો જ લાગી તું તો યાર, તો જ તું કઈ ને.
હું આખી રાત નો આવી હુઈ રહ્યો, હું તમને એમ કહું યાર,
તો તું ચોરી તો જ કહેવાય તોય તું
હા
સમજાય નહીં?
તું રાતે જીવ્યો હોય કે કહેવાય નહીં
તાર
તો ભાઈ, તો ભાઈ રાતે તો ઉઠીને ગયો
યાર. તું રાતે જઈને આતો રહ્યો ગાય નહીં.
એ મારા
તું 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 જુઠ્ઠું ના બોલે, તું એ હંગત નતો.
ક્યાં ટોટા ક્યાં ટેટા મારા તાર
લે દોરી નહીં, ટોટા નહીં, ટેટા ટેટા ટોટા બોલ્યો.
ટેટા તો બોલે તને હું ના હોય એવું
અલે હું બોલ્યો?
ટોટા બોલે ટોટા.
ટોટા બોલ્યો ટેટા?
ટોટા ટોટા
ગલતી સે બિસ્કિટ હો ગઈ.
બિસ્કિટ નહીં લે, બિસ્કિટ બિસ્કિટ બોલતા.
એટલે યાર હું બિસ્કીટ ને બિસ્કીટ ને બધું કરો યાર, કેટલી અખરી નોટો ભરી યાર આવી આપડે.
એટલે આખરી નોટ કોને કહી તું?
હા બતા કે બિસ્કીટ ને બિસ્કીટ ને બિસ્કીટ કરે યાર ચારના આઈ તું બોલે બિસ્કીટ યાર,
એટલે ભૂખાને બિસ્કિટ બિસ્કિટ આ કરાય યાર.
તો શું કહેવાય?
કેટલી અખરી નોટ, કેટલો ભણેલો એ બુડા તું.
બાર કોમર્સ કરી
તો ભાઈ મિસ્ટેક ને બિસ્કીટ ક્યાં યાદ આવે તમને બધાને?
કોમર્સ
ગલતી થી બિસ્કિટ હો જાતી.
અરે બિસ્કીટ નહીં, બિસ્કીટ.
તો ફોન આવ્યો. હલો, હા જવાનું છે ને ફરવા અંબા અંબાજી. અંબાજી નહીં લે, અંબા વાલા પેલા અમદાવાદ જવાનું હોય યાર. હોવે હાલો હું હવે ભાઈ મારે તો ફરવા જવાનું પ્લાનિંગ થઈ ગયું.
એવું?
હા,
ચીકન જવાનું
અમદાવાદ આવું હે?
રિવરફ્રન્ટ
અંબાલાલ ને મળવા.
હોવે
હા,
જતા હતા.
આવું નહીં ને તમારે?
ના ના
ના નહીં આવું અમારે, અમે તો વ્યસ્ત વર્ષ યાર મનાવવાનું.
ના ના આવું તો લેતા જઈએ. એ હા આવું હેડો.
હા, જો તમે ફરી આવો.
આવજો.
આવજો.
હા પૈસા પૈસા આપવા આપી દો.
ના ના, તમે કોઈ હે નહીં અમારા તમારા આટલા નમી હોય.
ના ના પૈસા નહીં અમે જોડે, અમારે તો
આની જોડે દાગીના પડ્યા
હોવે
લાવો ને, ગુસ્સો થઈ જાય.
દાગીના નહીં પડ્યા હતા, બેંકમાં મેલી આવ્યો બેંક.
આવું તો હેડો, એકાદા લેતા જઈએ.
આની જોડે.
ખેતર કોનું ના આવ્યું આપડે?
હોવે, તું ચાંદની જ વિચારું.
કનું કોનું હોય તો હું કહું તમે બેઠા હતા.
કોણ તમે બેઠા તો તમારે યાર ખાટલો ને બાટલો બધું તમારું
હા, આવો બાબા બાબા કેરીઓ નહીં આવી?
તો ભાઈ.
કેમ કેરીઓ હતા? ચમ નહીં આવી? શિયાળો ચાલુ થઈ ગયો. હા, શિયાળામાં જવાની કેરીઓ.
પણ એમ તો ખેતર હે ગુનું એમ તો કોઈ યાર.
મારું હારું કેરી દેખાતી નહીં ખાયું
હાથમાં આવ્યો,
એ તારે
આઈ ગયો, આઈ ગયો.
અરે અમે તો મહેમાન ગતિ આયા હતા યાર.
એ શું કરતા? ખાટલો ભાગ્યો હતો,
અમે મહેમાન ગતિ આયા હતા ઓલા ચિરાગ ભાઈ હતા એમના કણ.
ખાટલો ભાગી નાખ્યો હતો.
અમને લાગ્યું એમનું ખેતર હે યાર.
હે, કઈ એમનું નહીં, પછી ખાટલો ભાગી નાખ્યો હતો. હે,
અલે યાર અમે હું ના હું તો મહેમાન ગતિ આયા તો યાર.
આ જમીન મારી છે.
એવું હા, સારું ભૂલ થઈ છે બાપુ યાર.
વાહ,
હવે અમે રજા લઈએ.
અને ચાઈ જાવ લા,
ઓલા જ ના હઈ ગયા મને મેલીને યાર. હું તો મહેમાન ગતિ જ હતો કે ખાંડ બાંડ મંગાઈ એટલે અમે બેઠા હતા હેપી ન્યુ યર કરવા આવ્યા હતા અમે તો.
તો તું તો હાથમાં આવી ગયો ને. પાછા ખાધા હવે.
હવે શું કરશું યાર, જવા દો યાર આટલી દાન
જો હેલો, હવે આવતો બાતો નહીં હો, આવતો બાતો નહીં.
દેતા હે દે.
ત્યાં બાર આવીને ખેતર આવ્યો નહીં, નકર બાટલા બાટલા કર્યા છે એમને. હવે હા, હવે આવો તો ખબર પડે. હવે આવો છે એમને પીવા. આ ડુંગળી આવું હોય અહીંયા એ ચોય નહીં.
આઈશ બાપા, હું પકડે જબરજસ્ત માર્યો.
પેલા તો પકડ્યો હોય. એ એવું કરો લ્યા, આ કરો
અલે બુડા જબરું થયું યાર.
એ જબરું થી બુડા ખેતરનો માલિક આવી ગયો તો.
ચમ. હા, હું તો ફરવા આવ્યો હતો કે પેલા મારે નીકળી જાવ તો ફરવા કને.
હા, પેલા જો માર્યો પેલા બોલું જાડિયા પેલા ફરવા નાખી ગયો, અમારું મોત થઈ ગયું.
હા, મારા ફરવા જો હમણાં ભાવ થાય.
અલે અમને લેતો જા લે ભલે.
એ ઉભો રે લે, અરે ઉભો રે લે, હમણાં લેતો જા લે.
બોલે
અરે હા, એ મિલીને નાહી ગયો. પેલો શું કરશું તો એ તો જોવાનું.
શું કરશું હવે આપણે?
હારું, આપણે શું કરશું?
લો આવે નહીં પાછળ.
પેલો આવે જાડિયા, આવો દે જલ્દી.
લે ફટાફટ
કોણ આવી ગયો તો તું પેલા અમને મિલી
હા તો મને તો યાર પકડ્યો તો લા એમને.
તુને આવો તો બે મિનિટ જલ્દી પડે તું વાત કહું.
ઉતર ઉતર.
શું કહ્યું?
ઉતાર તો ખરી બે જા
એ
ઓરે વાત કરું લે તને.
લઈને આવીએ આપણે.
શું નહીં લાવ, નહીં લાવ હવે તો લાવ મારો બુડા.
લે
ઓલા મારો યાર.
બોલે, અરે ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અલે રવા દે બુડા, ઓલા રવા દે, અલે રવા દે યાર.
અરે અમે આવીએ, હાલ જ આવીએ, હાલ જ આવીએ.
ઓલા મારો, ઓલા મારો ને એક તો પાવ મેલી જાવ બીજો મારશે યાર.
અરે આપણે પાર્ટી કરવાની પૂરા બે મિનિટ.
એ.
હાય ગાઈસ, અમારો વિડીયો ગમે તો લાઈક કરો, ફોલો કરો અને આ તો ભૂલતા જ નહીં. ટન.